ભાભરમાં તેજસ્વી તાલ્લા સન્માન સમારોહ યોજાયો બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ તથા સમસ્ત રાઠોડ જાગીરદાર પરિવાર ભાભર કારેલા કપરુપુર દ્વારા અગિયારમો તેજસ્વી તાલ્લા સન્માન સમારોહ ભાભરની જૂની સર્વોદય શાળા ખાતે યોજાયો હતો બે હજાર ચોવીસ ના નવનિયુક્તિ તથા વય નિવૃત્તિ કર્મચારીનો અગિયારમો સન્માન સમારોહ બે પચીસ યોજાયો હતો આ સન્માન સમારોહ કાર્યક્રમમાં રાજપૂત સમાજની દીકરીઓ દ્વારા ગરબા તેમજ રાજપૂતની પહેચાન તલવારબાજી કરી સૌના મન મોહી લીધા હતા અને તેજસ્વી તાલાઓને સ્ટેજ પર બોલાવી સન્માનિત કરવામાં આવ્યા હતા જ્યારે બીજી બાજુ કાર્યક્રમમાં આશીર્વચન આપવા માટે પરમ પૂજ્ય મહંત શ્રી શ્યામ સ્વરૂપ મહારાજ ગંગેશ્વર મહાદેવ ઉજ્જનવાડા ઉપસ્થિત રહ્યા હતા અને સાથે બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિશ્રી વાઘેલા સહિત ખૂબ નામી અનામી લોકો સહિત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દરબાર જાગીરદાર સમાજના લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અહેવાલ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા કર્મચારી મહાન દ્વારા ક્ષત્રિય સમાજના તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ પરમાદરણીય મંતશ્રી શ્યામસુદર બાપુની ઉપસ્થિતિમાં સમાજના સન્માન્ય આગેવાનશ્રીઓ પ્રમુખ શ્રી ગણસિંહજી વાઘેલા સમાજના અગ્રણી આગેવાન શ્રી રાજુસિંહ વાઘેલા સમાજના અગ્રણી આગેવાન શ્રી ભારતસિંહજી હોટેશ્વરિયા મરણસિંહ વાઘેલા ભાનુભા વાઘેલા ચીનુભા વાઘેલા પ્રાણીસિંહ વાઘેલા ભારતસિંહ ઝલા વગેરે સમાજના સન્માન્ય ની વિશેષ ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમ હતો કાર્યક્રમની અંદર શૈક્ષણિક ક્ષેત્રે જે દીકરા હોય ખૂબ સારું પ્રદર્શન કર્યું છે સાથે સાથે સમાજના દીકરા દીકરીને વિવિધ ક્ષેત્રો જે કૃષિ હોય વેપાર હોય ઉદ્યોગ હોય સમાજ સેવાનું કામ હોય કે અન્ય કોઈ સેવાના કામની અંદર જે શ્રેષ્ઠ કામગીરી કરી છે એ તમામ સમાજના દીકરા દીકરીઓને આજનો સન્માનવાળો કાર્યક્રમ હતો આજના સન્માનિત સૌ સમાજના દીકરા દીકરીઓને અભિનંદન આપું છું શુભકામનાઓ પાઠવું છું ક્ષત્રિય સમાજ રમેશના માટે એ દેશને પણ દુનિયાનો શ્રેષ્ઠ સમાજ છે અને સમાજની શક્તિ હંમેશા માટે દેશ માટે દેશના લોકો માટે સમર્પિત રહેલી છે ખાસ કરીને ક્ષત્રિય સમાજ સંગઠિત થાય ક્ષત્રિય સમાજ સુખીને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સુખીને સમૃદ્ધ થાય રાષ્ટ્ર એ આપણું રાષ્ટ્ર એક ભારત શ્રેષ્ઠ ભારત બને એ માટે ક્ષત્રિય સમાજ વિશેષ યોગદાન રહેલું છે આવનારા દિવસોની અંદર પણ સમાજ શિક્ષિત બની સંગઠિત બની સુખી અને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સમૃદ્ધ થાય રાષ્ટ્રનો જય જયકાર થાય માં ભારતીયોનો પરમ વિભાનો શિખરો પર બુરાજમાન થાય દેશના લોકો સુખી અને સમૃદ્ધ થાય એ માટે ક્ષત્રિય સમાજ રમેશ સમાજ માટે અને રાષ્ટ્ર માટે સમર્પિત થયેલો છે પુનઃ સમાજ શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે આવનારા દિવસોમાં સહભાગી બને એવી શુભકામનાઓ ધન્યવાદ ભારત માતા રાજકોટ ક્ષેત્રિય સમાજ એ ઈશ્વરીય દ્વારા સર્જિત સમાજ છે જેમાં મા ભગવતીના આશીર્વાદ છે દેવો દેવીઓના આશીર્વાદ છે સંતો મંતોના આશીર્વાદ છે ક્ષત્રિય સમાજ એક શ્રેષ્ઠ સમાજ છે સમાજની અંદર જરૂરિયાત છે શિક્ષણ અને સંગઠન સમાજનું સંગઠન કરી સમાજના દીકરા દીકરીઓ એ શિક્ષણ આપવું વર્તમાન સમયની અંદર સમાજની અંદર જે પણ કંઈ બધીઓ હોય પૂરિવાજો હોય કે વ્યસનો હોય એમાંથી સમાજ મુક્ત થાય તો ક્ષત્રિય સમાજ ફરીથી એની જે શ્રેષ્ઠતા છે શારીરિક ક્ષત્રિય સમાજ શક્તિશાળી સમાજ છે અને ક્ષત્રિય સમાજ આવનારા દેશોમાં સુખીને સમૃદ્ધ થાય એવી શુભ